તથા ગુરુનો ખરો નિશ્ચય તથા તેમનામાં પૂરી નિષ્ઠા. પૂજ્ય સર્વમંગલ સ્વામી.
તો મહારાજે વચનામૃતમાં વાત કરી છે કે જે ભગવાનની જે નિષ્ઠા છે ને, ભગવાનનો જે નિશ્ચય, એ વહાણને ઠેકાણે છે. વહાણ એટલે કે સ્ટીમર. અને બીજા બધા સાધન છે ને, તપ, વ્રત, દાન, યોગ, યજ્ઞાદિક બધું જે ગણા હોય એ બધા કહેશે કે બધા મીંડાને ઠેકાણે છે. ગુણાતીત સ્વામી એવું લખ્યું છે, કહેશે કે નિષ્ઠા છે ને એકડાને ઠેકાણે છે અને બાકીના સાધન બધા મીંડાને ઠેકાણે છે. નિષ્કુળાનંદ સ્વામી પણ આજ ભાવનું કીર્તનમાં લખ્યું છે કે એક ભૂસાડીને એકડો રે વાળા મીંડા 20. કોઈ આમ ડોનેશન આપે કે તમારે જાઓ, મારે ડોનેશન આપવું છે ને, ચેક લખે ને 50 મીંડા કરી દે, પણ આગળ આંકડો જ ન હોય તો શું કરવાનું? એક ભૂસાડીને એકડો રે વાળા મીંડા 20, જોતા સરવાળો ન જડે રે. એ તો બધું મીંડા ને મીંડા જ. તો કહેશે કે નિષ્ઠા વિનાનું આ છે ને એકડા વિનાના મીંડા જેવું છે. ગુણાતીતાનંદ સ્વામી ત્રીજી એક વાતમાં એવું લખ્યું છે કે નિશ્ચય છે ને જ્યાં નિષ્ઠા, એ કહેશે કે વરને ઠેકાણે છે અને બાકીના બધા જે સાધનો છે ને એ બધા જાનૈયાને ઠેકાણે છે. હવે જાનમાં આમ બધા ગમેડા બુટેડ સુટેડ હોય ને, દાખલા તરીકે એટિકેટ આમ બધા બ્યુટીફુલ થઈને ગયા હોય, પણ વરરાજો હાર્ટ ફેલ થઈ ગયો હોય તો શું કરવાનું? તમે જો આ બધું મહત્વ સાને લઈને આખું લગ્ન ફેલ જાય, લગ્ન કેન્સલ જાય. તો કહે છે કે આ નિષ્ઠા વસ્તુ એક એવી છે. શ્રીજી મહારાજ એક વચનામૃતમાં એવું લખ્યું છે પ્રથમના 72 નામાં, મહારાજ કહે છે કે જો ભગવાનના સ્વરૂપની એક નિષ્ઠા હોય ને, નિશ્ચય કે નિષ્ઠા એટલે તમારે બે કોમન સમજવાનું, કારણ કે મહારાજે બે અર્થ અરખા વાપર્યા છે. તો મહારાજ કહે છે કે કાળ, કર્મ અને માયા, એટલે કે પ્રકૃતિ પુરુષ શુદ્ધિ એનો અર્થ, એ કોઈ એનું ભૂંડું ના કરી શકે, એનું બગાડી ના શકે. સંત સ્વામી એવું કહેતા ભગવાને લબડ્યા આ વચનામૃતમાં, તો બગાડી ન શકે એટલે હું કે એના મોક્ષમાં કોઈ શંકા નથી. આ લોકનું તો બધું બગડેલું જ છે, સુધરે તો પણ. તો આ નિષ્ઠા વસ્તુ એક એવી છે. બીજી એક વાત વચનામૃતમાં ભગવાને એવી કરી કે આપતકાળ આવે, ધારો કે તમને કંઈક એક્સિડન્ટ થાય, કંઈક ભૂકંપ થાય, કાંઈક એવી કટોકટી આવે અને એવા સંજોગો આવે, અને એમાં કહેશે કે આ ભગવાનના 9 પ્રકારની જે ભક્તિ છે, હવે બધા નિયમ આપણા તૂટી જાય, આપણી દ્રઢતા બધી રહે નહીં. તમારી નિયમ ધારો કે એવું હોય કે મારે 6 વાગે ઉઠીને ધ્યાન પૂજા કરવી છે, પણ એવો આપતકાળ આવે કે કાંઈક આપણે દાખલા તરીકે એવા કટોકટીમાં ફસાણા હોઈએ, અરે પૂજા બી કરવાનો આપણને ચાન્સ ના મળે, આવી મુશ્કેલી આવે. એટલે કે નવધા ભક્તિમાં કહે છે કે બધું એને મુશ્કેલીમાં આવે, પણ એક વસ્તુ એવી કઈ છે કે જો ઈ રહે ને તો પાછળ બધું જ પાછું આવે.
તો શ્રીજી મહારાજ કહે છે કે ભગવાનના સ્વરૂપની જો નિષ્ઠા રહે ને, નિશ્ચય, તો 9 પ્રકારની ભક્તિઓની બધી પાસી આવે. સ્વામી કીધું કે એક ચિંતામણી રહી અને બધું દ્રવ્ય ગયું તો કાંઈ ગયું નથી, કારણ કે ચિંતામણી છે એટલે બધું આવશે. તો આ નિષ્ઠા અને નિશ્ચયની એટલી બધી પ્રાયોરિટી મહારાજે આપી છે, મોક્ષનું કારણ જ એને બતાવ્યું છે. હવે આ ભગવાનનું સ્વરૂપ છે, આ મૂર્તિ અક્ષર પુરુષોત્તમ મહારાજની ઉત્સવ મૂર્તિ અહીં મૂકી છે, એમાં તો નિષ્ઠા રહે. કા ભગવાન બિચારા કાંઈ બોલતા નથી, તમે બીડી હળગાવો તો કાંઈ ન બોલે, બોલો. હવે આપણો ગુરુ નિષ્ઠા, આપણો વિષય કેવો છે કે પ્રગટને વિશે નિષ્ઠા. પરોક્ષપણે તો તમે જો બધા હજારો લાખો લોકો વાદળમાં કોક ભગવાન છે, રામ ભગવાન થઈ ગયા, કૃષ્ણ ભગવાન, પરોક્ષમાં તો નિષ્ઠા છે જ, કારણ કે ભગવાન કોઈ પ્રકારનું ચરિત્ર પરીક્ષા કે કોઈ પ્રકારનું બીજું આપણે કઈ મનનું ખંડન કે આપણા વિષયોનું ખંડન કે એમાં કોઈ પ્રકારનું, એમાં તો આપણી રીતે બધું આપણે રહેવાનું હોય છે, એટલે એમાં તો બહુ હેલું છે. પણ પ્રગટની નિષ્ઠા ગુરુની. હવે એક વખત પ્રમુખ સ્વામી મહારાજ નવસારીમાં હતા અને આ જ વિષય જે અત્યારે આપણને આપવામાં આવ્યો છે, અમારા રૂડા સ્વામી અત્યારે ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડના કોઠારી છે, પેલા ટેક્સાસ હ્યુસ્ટનમાં હતા. એ આમ બેઠા હતા, સ્વામી જમતા હતા અને એમાં આ વાત નીકળી એ કે આમાં આપણે નિષ્ઠા છે ને બહુ પાકી, આમ એમ સ્વામી અરે બહુ એનો સખા ભાવ છે. તાર બાપા બહુ જોરદાર વાત કરી. બાપા કહે તો પરીક્ષા થાય ને તાર ખબર પડે. બાપા હું બોલ્યા, આપણે આમ કેમ્પમાં છીએ ને અત્યારે, અમે કેમ્પમાં છીએ તમે છો, પણ બાપા એવો શબ્દ બોલ્યા કે પરીક્ષા થાય ને નિષ્ઠાની, જો આપણે બધા ચાંદલો કરીએ, તિલક કરીએ, પૂજા કરીએ, આમ બધું સમય ઉત્સવમાં જઈએ, પણ જયારે પેપર એનું નીકળે ને, આમ પેપર ન નીકળે ને તો અમારા ઘણા છોકરા હોય છે, મારા 12મામાં સાતરાળીમાં, અરે કે સ્વામી 80% આવશે આપણે અત્યારે, એમ ફાંકા મારે શું કરે, આમ કેમ્પમાં જ હોય કે આપણે તો આમ એન્જિનિયરિંગમાં જવાના, મેડિકલમાં જવાના, પણ જયારે પરીક્ષા આવે ને અને પછી આવે ને બધો સબડકો વાળા, અરે કે સ્વામી બોર્ડમાં ધાંધ્યા ચાલે છે, શું કે એ હારા પેપર હરખા તપાસતા નથી, કોષ બહાર પૂછ્યું, આમ તેમ આવું બધું છે ને, પછી બધા બાના કાઢે. એટલે કહેવાનો ભાવ કે નિષ્ઠા, ગુરુ નિષ્ઠા. હવે એની પહેલું ખબર ક્યારે પડે, એની પારાશીશી શું છે? તો કે જ્યારે આપણી કસોટી કરે. અને પછી બાપાએ બધા દ્રષ્ટાંતો આપેલા, એની સ્મૃતિ કરીએ. બાપા કે બ્રહ્માનંદ સ્વામી, મૂળજી બ્રહ્મચારીના અને ભાઈલીના જીવાભાઈ, ચાર વાતો સ્વામી ત્યાં જમતા જમતા ગુરુ નિષ્ઠા ઉપર કરેલી. કે જો હવે અત્યારે આમ આપણને સામાન્ય રીતે તો નિષ્ઠા જેવું લાગે જ છે, પણ જ્યારે આપણી તાવણી કરે, કસોટી કરે, અગ્નિ પરીક્ષા જ્યારે થાય, હવે એ વખતે જો આપણે પાસ થઈ જાય ને તો આપણી ગુરુ નિષ્ઠા સાચી કહેવાય. બ્રહ્માનંદ સ્વામીની બાપાએ વાત કરેલી કે મહારાજને વડતાલમાં મંદિર કરવું હતું, અને બ્રહ્માનંદ સ્વામીને મોકલ્યા અને 35 રૂપિયા આપેલા અને કંઈક નાનું એક ડેરાનું મંદિર કરજો. અને પછી બ્રહ્માનંદ સ્વામી તો ત્યાં જઈને મોટું, અત્યારે મોટું છે ને 9 શિખરનું, અને જબરજસ્ત મંદિર કરીને એનું ફાઉન્ડેશન કરીને હમણાં છે ને બહુ મોટા પાયે લાખો ઈંટું તો એના પાયામાં નાખી. અને મહારાજને ખબર પડી બ્રહ્માનંદ સ્વામી આટલું મોટું આદર્યું છે. અને પછી મહારાજે કહેવડાવ્યું કે બ્રહ્માનંદ સ્વામી આપણું ગજા બહાર છે. બ્રહ્માનંદ સ્વામીને એટલી નિષ્ઠા અને એટલો કેફ અને એટલી બધી આમ મહારાજને વિશે પ્રતીતિ હતી, અને એનું પોતાનું પણ એવું વ્યક્તિત્વ હતું કે મહારાજ સાહેબ સરીખા શેઠિયા બસે નગર કીમાય, તાકી ધનકી ક્યાં કમી, જેની હુંડી ચાલે નવખંડ ધરતી માહી. એમ કરીને મહારાજને લખ્યું, મહારાજને બળનો પત્ર લખ્યો. ખૂબીની વાત તો હશે. હવે આપણે આમ બાપાને બળ આપીએ એવી વાત થઈ ના તો. અને પછી મહારાજના માથે એમનું કશું વજન આવવાનો જ. બ્રહ્માનંદ આવો નવો સત્સંગ, એ બાજુ તો કાંઈ નહીં, swaminarayan નો વિરોધ એક બાજુ, પણ બ્રહ્માનંદ સ્વામીની એવી સાધુતા, બ્રહ્માનંદ સ્વામીનો એવો પુરુષાર્થ, એમનું એવું પર્સનાલિટી, તો હજારો લાખો રૂપિયાનું દાન લાવ્યા અને જાત મહેનત કરીને આખું મંદિર બાંધ્યું. બહુ કથા જાણીતી છે, ટૂંકમાં લઈએ. હવે આખું મંદિર જેને પાયામાંથી શૂન્યમાંથી સર્જન કર્યું હોય એટલે મંદિરનો મહંત કોઠારી હકદાર તો એ જ હોય ને, એમાં તો કઈ સિલેક્શન કરવાનો પ્રશ્ન રહેતો નથી. અને બધી રીતે કળાબાજ હતા બ્રહ્માનંદ સ્વામી. અને પછી છે ને મહંત, પછી તો મંદિરની પ્રતિષ્ઠા બધું થઈ ગયું. અને પછી છે ને હવેલીનું કામ ચાલુ થયું, પેલું સંતનોની. હવે એ વખતે બધું આ બાજુ મારવાડમાં દુકાળ પડેલો, રાજસ્થાન બાજુ, અને એ બાજુથી લોકો મજૂરી કરવા બધું આ બાજુ ગુજરાતમાં આવેલા. એમાં બધા જે બારોટ લોકો હતા ને એ બધા આવેલા. તો મંદિરમાં બધું મજૂરીનું કામ ચાલે. હવે તો બધા આવે, પંચમાલ મામુ લોકો આવે છે એની રીતે આવેલા, અને એ બધા ત્યાં મજૂરી કરે અને બધું મંદિરનું કામ કરે. હવે કેટલાક લોકોને રાગ, દ્વેષ, ઈર્ષ્યા, પૂર્વાગ્રહ, હવે આ તો બધું રહેવાનું જ, કારણ કે આમાં જ બ્રહ્મરૂપ થવાનું છે. કસોટી કઈ બાપા નહીં કરે, બાજુવાળો કરશે. કોણ કરશે? આ વારું બ્રહ્મરૂપ થવાની બાપા બહુ સરસ આ બોચાસનમાં એકવાર વાત કરેલી અમારા સંતોના ઉપર મિટિંગ. સ્વામી કે ઓલા પથરા હોય ને, હકીકના પથ્થરનું સ્વામી આપણે દ્રષ્ટાંત આપ્યો, આત્મવિહારી સ્વામી હતા. સ્વામી કે ઓલા ખંભાતમાં પથ્થર પહેલા, હવે તો બધી ટેકનોલોજી આવી ગઈ અને લીસા કરવાના હોય. તો સ્વામી કે અમે ખંભાતમાં ભણતા, તે ઓલા રસિકભાઈ કરીને કહેતા ઝવેરી, તે પેલા માટલામાં પથરા નાખે અને પથરા નાખીને પછી હલાવે, તાંબાનું માટલું હોય પિત્તળનું, એ શું કરવા એની મૂળ હેતુ હોય, એને બધી ખડબસડ હોય, બધું રફ હોય, એની અંદર ખાણા બધા અણીદાર બધા એને લીસા કરવા માટે, પોલિશ કરવા માટે, એની ઉપર શું કરે એટલે એકાબીજીને અથડાય, એકાબીજી ભટકાય, એકાબીજીની ટપલ્યું પડે, એટલે ઓટોમેટિક લીસું થાય.
અને હારું કોણ જાણે એમની ખબર નહીં, એમ આ કઈ કોણ જાણે આ બધું એમની કઈક રીતે પોલિસી જેવી છે કે હારું ન ફાવતો એને એને જ મૂકે. આપણને લાગે ને કે આ નથી દૂરી થારું, તો એવું જ ગોઠવણી થાય કે એની હારે જ કામ કરવાનું થાય. હવે એમાં બધું ઘણી પરીક્ષા એમના અડધું તો 50% કામ બ્રહ્મરૂપ થવાનું ચાલે. તો છે ને બ્રહ્માનંદ સ્વામી વિશે બધા હાથે રહેનારાને થવાનું જ. તમે જો તો કોઈનો ઉત્કર્ષ થાય, આ થાય, એટલે સ્વભાવ તો આવવાના જ બધાના. એટલે બ્રહ્માનંદ સ્વામી વિશે મહારાજને બધું હળીહંસા કર્યા કે બ્રહ્માનંદે બધા બારોટ ભેગા કર્યા છે. બારોટ બધા હકીકતમાં હું લેવા આવેલા મેં થઈ કહી દીધું. અને મંદિરમાં કે બ્રહ્માનંદ બારોટ એનો અર્થ એની જ્ઞાતિવાળા બ્રહ્માનંદ બારોટ હતા. અને કે બધાને મંદિરમાં ખવડાવે છે ને એ બધું પારકા પૈસે તાગડથી ના ચાલે છે ને બધું ફાવે એમ મંદિરનો વહીવટ કરે છે. પ્રમુખ સ્વામી કહેશે કે તમે કરો ને એટલે લોકો બોલે. તમે ગોદડું પાટીને ઘરે ઘરે ખૂણા માળા ફેરવો ને તો તમે બ્રહ્મરૂપ જ છો. પણ તમે કામ કરો ને એટલે કે આમ ન કર્યું, આમ કરવું જોઈએ, આમ કરવાની જરૂર હતી, હાર બુડથલ જેવો સમજતો નથી. હવે જો કરે ને એને બોલે, ન કરે ને એને કોઈ પ્રશ્ન જ નથી. એમ ન કરો તમે બધું કામ પડતું મૂકી દો તો તમે પછી કોઈને હારે સંઘર્ષ થાય. એટલે બ્રહ્માનંદ સ્વામી વિશે લોકો બોલવા માંડ્યા બધું. અને બોલે તો એનો વાંધો નહીં, મહારાજ આગળ જઈને કમ્પ્લેન કરે, પણ મહારાજ તો આમ દરિયા જેવા ધીર ગંભીર, શાંતિથી બધું સાંભળી લીધું. પછી મહારાજ જોયું, મહારાજ છે ને બધું સમય પાકતો હોય છે એનો, કે ભાઈ લોકોના મનમાંથી આ બધી દ્વિધા કાઢવા. પછી મહારાજ વિચરણ કરતા કરતા જયારે વડતાલમાં આવ્યા અને પછી જોયું બ્રહ્માનંદ તો નિષ્કલંક નિર્દોષ હતા. પણ પછી મહારાજે જોયું કે આ બધા લોકોને આ બધું બહુ ગમતું નથી, એટલે શ્રીજી મહારાજે છે ને બ્રહ્માનંદ સ્વામીને બોલાવ્યા. અને મહારાજ કે કહો તમારા જેવા કવિ નામ શીઘ્ર કવિ, તમે જો કથા કીર્તન કરીને ગામડે ફરો ને તો આમ હજારો માણસ સત્સંગ થાય અને એટલો બધો સમાજ થાય, તમે આવા સરસ આવડતવાળાના મંદિરના વ્યવહારની પ્રવૃત્તિમાં બંધાઈ રહ્યો એ સારું ન કહેવાય, એટલે આપણે મહંતાઈ મૂકી દો. મહારાજ આવી પોલિસી વાળી વાત કરી. એટલે હવે આ વખતે છે ને કસોટી થઈ જાય ગુરુ નિષ્ઠાની. હજાર બાપા બહુ સરસ વાતો કરેલી. બાપા કે આપણા મનમાં હજાર વિચાર આવે કે કોને વાત કરી છે, મારો શું વાંક હતો, કોને બત્તી મારી, કોઈ બત્તી મારી નથી, મૂકી દેતું. આ બધું મન છે ને આમ બધા તરંગ બધા મનમાં કહેશે કે ઉઠવા માંડે. તો બ્રહ્માનંદ સ્વામી બધી મહંતાની જે કઈ મંદિરની ચાવીઓ હતી, જે કઈ વહીવટી મૂકી દીધો અને પોટલું બાંધીને ઉપડ્યા. તમે જો હારું ગજબ નિષ્ઠા કહેવાય ને, એક ક્ષણમાં આટલી મોટી મંદિરની મહંતાની વહીવટને કોઠારી બધું આમ હાફ ખાંસળી ઉતારે ને એમ ઉતારી અને સીધા આ બાજુ સિંજીવાળા ગામ છે અમારે તારાપુર જતા, ત્યાં વિચરણ કરતા કરતા આવી ગયા. અને પછી રાત્રે સુતા સુતા એના મનમાં વિચારો આવવા માંડ્યા સાંજે કે હારું મહારાજે મારી કઈ ભૂલ તો નહીં થઈ ગઈ હોય ને, સો હારું અંતરદ્રષ્ટિ કેવી ગજબ હશે. આપણે તેમ થાય મારે વાંક હતો જ નહીં.
આનો હું કીધું કદાચ ભલે મને નહીં પકડાતું હોય પણ મારી આમાં કઈ ભૂલ તો નહીં હોય ને, મારાથી કઈ મહારાજ નારાજ તો નહીં થઈ ગયા હોય ને. એટલે પછી એવા અંતરના વલોપાતથી એના અંતરથી છે ને પ્રાર્થના સરી પડી. આમ તો 10 પદ છે, આપણે સંતો ગાય છે પ્રભાત્યમ, અધમ ઉદાહરણ અવિનાશી તારા બિરુદની બલિહારી રે. એમાં કહેશે કે જેવો તેવો તો પુત્ર તમારો અણસમજુ અહંકારી રે, બાળક હોય તે જેમ તેમ બોલે લીએ કુટાણે ખાવા રે, જનની દોષન લેખે જાણે અણસમજુ હોય આવા રે. એમ કહેશે કે મહારાજ તમે તો અમારા માતા પિતા સમાન છો, મા સમાન છો, અને અમે તમારા બાળક છીએ. તો બાળક તો રડે ટાણે કટાણે ખાય, જેમ તેમ બોલે, પણ માતા એના અવગુણ ગણતી નથી. આમ અમારી ભૂલ હોય તો અમને હૃદયના આર્તનાદથી પ્રાર્થના કરી. મહારાજે મધરાતે દર્શન આપેલા, એ થાંભલી હજી છે સિંજીવાળા. અને મહારાજે હાર પહેરાવીને ભેટી પડ્યા. પણ કહેવાનો ભાવાર્થ એટલો જ છે, બાપા આ વાત કરતા હતા, સ્વામી કે જો આવી પરીક્ષા, અત્યારે આપણી વાત હું ગુરુ નિષ્ઠા તો છે જ, આમ તો બધું સર્વોપરી ખાવા પીવાનું રહેવાનું બધું હરખું જ હોય ત્યાં સુધી નિષ્ઠા પાકી જ છે ને, એમાં ક્યાં પ્રશ્ન છે. પણ જયારે પરીક્ષા થાય ને, બીજી વાત બાપા બહુ વખત અમને કરેલી છે તમને કરી છે, એ કઈ કરી છે, પેલા મૂળજી બ્રહ્મચારીની બહુ કરે છે, એમના અહીંયા વસી ગયેલી વાત છે. મૂળજી બ્રહ્મચારીની કથા પણ બહુ જાણીતી છે કે મહારાજે પરીક્ષા કરી. તમે જો પરીક્ષા તો વગર વાંકે, હારું કઈક વાંક હોય ને કે ને તો બહુ હારો વાંક હોય તો કહેવાતું નથી, કોણ જાણે. તમે જો કોકને વાંક હોય ને કહો ને તો ઓલો હાવો થઈ જાય. વાંક સ્વીકારવું એ બહુ બહુ મોટી સાધના જેવું છે. અને પરોક્ષની આવું તો આપણે મહારાજના વખતમાં ઘણા દાદા ખાચરનો તો ગજબ છે હારું, એની જે ગુરુ નિષ્ઠા હતી ને હલાવી નાખે એવી. ચાલો એ તો એનું આખ્યાન એક એનું એકને પારાયણ થાય એવું છે. એટલી મહારાજે કસોટી કરી છે ને, બે હદ જેને કહી શકાય. અત્યારે આપણે એનો ટાઈમ આખ્યાન કહેતા નથી, પણ આ ખરેખર એના જીવની અંદર રોમે રોમ લોહીના નસે એક એક સેલમાં બેસી ગયું છે કે આજ મારા મોક્ષના દાતા છે. બ્રહ્માનંદ સ્વામીને જયારે મહારાજે કંતાન આપ્યું ને, ત્યારે બધાને મહારાજે પ્રકરણ ચલાવેલું, તે કંતાન બધાને પહેરવાના, કોણ જાણે મહારાજ અમથા અમથા બધા પ્રકરણો બદલતા. એટલે આ તો આપણી કસોટી કરવાની હોય. એટલે પછી છે ને બધાને અમુક મહારાજે નક્કી કર્યું કે 1 મીટર આપવાનું, કે જે કાંઈ છે બધા સંતોના બધા કપડા પાસે જમા કરાવી દે અને કંતાન પહેરીને ફરવાનું. એટલે બધા લાઈનમાં બધા આવવા માંડ્યા. મહારાજ આમ કંતાન વેતરી વેતરીને આપે બધાને પીસ કરી કરી. બ્રહ્માનંદ સ્વામી સ્થૂળ હતા, આપણે કેપી સ્વામી છે ને એવા, કે હારું 1 મીટર આમ પૂગી ન વળે, આ બાજુ પહેરે તો આ બાજુ શેડો ભેગો ન થાય ને આ બાજુ પહેરે તો આ બાજુ ન થાય. એટલે કે મહારાજ આમ શરીર જાડું છે ને 1 મીટરમાં નહીં થઈ રહે, થોડું વધારે આપો તો હાથ ભેળો તો કરવો પડે ને. મહારાજ કે તો બધું રેશનમાં આવતું હોય ને એટલું જ આવે. શું કીધું? ખોટા પ્રમાણે હોય છે ને એમાં વધારે વારો તારો થાય નહીં. અરે કે પણ મારું શરીર જાડું છે, અરે કે પણ નિષ્કુળાનંદ જેવા હોય હુક લકડી એને તો વાંધો ના, પણ હું જાડો છું એનું મારે હરખું આમ પહોંચી તો વળવું જોઈએ ને. કે જાડા હું લેવા થયા, પાતળા થઈ જાઓ, કે કઈ આમ રાતોરાત થઈ જવાય, 8 મહિના વ્રત કરવું પડે.
આમ કઈ રાતો રાત આ કઈ હવા ફુગામાં હવા છે કાઢી નખાય? એ તો કે એમને ટાઈમ લાગે. એ કે ટાઈમ જે લાગે કશું થાય નહીં, આ તો જે મળતું હોય એ બધું મળે, એ તમારે સમજવાનું. બ્રહ્માનંદ સ્વામી ઉપર નીચે ચારે બાજુ જોવા માંડ્યા. મહારાજ કે હું જોવો છો? અરે કે હું એમ જોઉં છું કે આટલો નખ જેટલો જો બીજે ભગવાન હોય ને, હારે કેવી નિષ્ઠા હશે. આટલું જો કલ્યાણ હોય ને એક આમ નખ તલના દાણા જેટલું, તો હું તમને છોડીને છે ને આમ હેંડવા માંડત, વયો જાત. પણ ભલે તમે કંતાન આપો કે ઉઘાડા રાખો, ગમે તેવી કસોટી કરો ને, પણ મને નિષ્ઠા એટલી જ પ્રતીતિ છે કે મારું મોક્ષ અહીંયા જ થવાનો છે. અહીં સિવાય મને કોઈ આ જગતમાં ત્રિલોકમાં મને કોઈ ભવસાગરમાંથી ઉગારે એવું નથી. એટલે જેમ રાખો એમ રહેશું. મહારાજ ભેટી પડ્યા, કંતાન બધું આપ્યું એને, પણ જો આ નિષ્ઠા તો પરોક્ષમાં પણ તમે જુઓ, અરુણીને, ઉપમાન્યુને, સત્યકામ જાબાલીને, પેલા એકલવ્યના આખ્યાનો આવે છે. હારું, એને તો આવા પરોક્ષ ગુરુ હતા. બોલો, એ લોકો માટે ફના થઈ ગયા આ લોકો. હારું, એક એકના આખ્યાનો તમે સાંભળો ને, આ બધી ઉપનિષદની કથામાં કેવી કેવી કસોટી કરી છે. એકલવ્યને ગુરુ, હવે ગુરુ પ્રત્યક્ષ તો કશો ભોગ આપ્યો નહોતો. આપણે તારું રાત દાડા બાપા આપણે આ દિવ્ય સન્નિધિ પર્વમાં આવ્યા ને આપણા બધા રિપોર્ટ સાંભળે ને દર્શન કરીએ, આપણા પત્રોના જવાબ આપે ને આપણા છોકરાના ભણવામાં રસ લે ને આપણા વ્યવહાર માટે કેટલી ચિંતા કરે ને શારીરિક, કૌટુંબિક, સામાજિક કોઈ પણ પ્રશ્નોમાં. અને એમાંય જયારે કાર્યકર્તાની વાત આવે ને તો સ્વામી બધું પડતું મૂકી દે, એ લોકોને પ્રાયોરિટી આપે. સ્વામી એના માટે છે ને આમ ગળગળા થઈ જાય. એના પ્રસંગોનો કોઈ પાર નથી. એક એક આપણા બેઠેલા છે ને દરેકના ફેમિલીનો તમે વિચાર કરશો ને કે બાપાએ કેટલી આપણને સહાનુભૂતિ આપી છે. આપણા જીવનના, વ્યવહારના, સામાજિક કોઈ પણ પ્રશ્નોમાં સ્વામી કેટલો રસ લીધો છે. એક એકને જો પ્રસંગો કહેવરાવે ને તો એક સપ્તાહ થઈ જાય. બોલો, એટલું બાપાએ આપણને હેત કર્યું છે, એટલું આપણને સમજણ આપી છે, એટલું આપણે સુખ દુઃખમાં સહાનુભૂતિ દાખવી છે. પણ કહેવાનો ભાવાર્થ શું છે કે હવે એકલવ્યની કથા પુરાણની છે, એને તો ગુરુએ કશું પહેલા તો જ્ઞાન લેવા ગયો અને વિદ્યા ભણવા તો ધકેલીને કાઢી મૂક્યો કે ચાલ, તારા જેવા બધા ભીલ લોકોને મેં ભણાવતા નથી, તિરસ્કાર કરી દીધો. હવે આવું થાય તો ગુરુની એલર્જી થઈ જાય આપણને. તમે જો પછી એને પૂતળું બનાવ્યું માટીનું જાતે, અરે કેવી નિષ્ઠા હશે. અને એમાંથી પ્રેરણા લઈ લઈને બધું એને બાણ વિદ્યા શીખ્યો. અને શીખ્યો ને પછી તો ગુરુને એકવાર બધું મહાભારતની કથા છે, અને એક વખત પેલું કૂતરું ભસતું હતું ને બાણ માર્યું, એવી ટેકનિકથી, એવી કળાને એવી એનામાં આમ એનામાં પેલું આવડત હશે તે કૂતરાના મોઢામાં લોહી નીકળ્યું નહીં, વાગ્યું નહીં, અને છે ને આમ મોઢું પેક કરી દીધું, ભસતું બંધ કરી દીધું. એટલે ગુરુ ઘા ખાઈ ગયા, ખરો આવો બાણાવળી તો અર્જુન નથી. આ શીખ્યો ક્યાંથી તું? કે તમારી પાસેથી મૂર્તિ બતાવી, માટીની મૂર્તિ બનાવી છે એ વખતે, આ સેવું આમ ખાલી સ્ટેચ્યુ જેવું બનાવ્યું છે. તો કે હવે તું આટલી જયારે બાણ વિદ્યા શીખ્યો તો તારે ગુરુ દક્ષિણા આપવી પડે. એ કે ગુરુ તૈયાર છું. લો, હવે ગુરુએ કશું પાણી પાલો પાયો નહોતો, હવે મફતી જેવું જ હતું.
તો કે તારે ગુરુ દક્ષિણા આપવી પડે. કે તૈયાર છું. બોલો ગુરુ, શું તમારી આજ્ઞા છે? કદાચ માથું માગ્યું હોત ને તો આપી દે, તારું એવું આખ્યાન છે. અને એને જોયું કે મારો ભણાવેલો શિષ્ય અર્જુન એના કરતા આગળ નીકળી ગયો. એટલે આખી જે એની જે ધનુર્વિદ્યા છે એમાં મેઇન વસ્તુ અંગૂઠો છે. તો કે તારા જમણા હાથનો અંગૂઠો આપી દે. કાપી નાખ્યો. તમે જો વિચારો, આપણે તો અંગૂઠો વાપરવાનો છે એને હારે કાપી નાખ્યો. આપણે તો સેવામાં ઉપયોગ કરવાનો છે. આવી તો બધી બધી એક એક ચારેના એવા આખ્યાનો છે. પણ કહેવાનો ભાવાર્થ શું છે કે આવી કસોટી એની અંદર એ લોકો પરોક્ષપણે પણ ગુરુ માટે એ લોકોએ નોછાવર કરી દીધું છે. તો આપણે તો એવું કાંઈ છે નહીં. બીજી કહેવાનો ભાવ બીજું એક, હવે એક તો પરીક્ષા કરે. એક વાત બાપાએ કરેલી, જાગલો સ્વામી એના સાક્ષી છે, ભાયલીના જીવાભાઈની આપણને પરીક્ષાની વાત ચાલે છે કે ગુરુ જયારે ગુરુ નિષ્ઠા આપણે આમ પરીક્ષામાં જો પાસ થઈ જઈએ ને કસોટીમાં, તો આપણે રાજીપો મળી જાય. તો ભાયલીના જીવાભાઈની બાપાએ એક આ વાત કરેલી, ત્યાં નવસારી જ વાત કરેલી. આ પ્રસંગના અનુસંધાનમાં ગુરુ નિષ્ઠાની વાત નીકળી ને ત્યારે ભાયલી ગામ છે, આપણે ગયા નથી પણ અટલાદરાની બાજુમાં છે. હવે શાસ્ત્રીમાં વખત નથી આ બધો સત્સંગ આપણો. તો એક જીવાભાઈ કરીને હરિભગત હતા, જીવાભાઈ, અને તમારા જેવા હરિભગત પાકા પણ બહુ મહિમાવાળા હતા. બાપા ઘણી વાર એની વાત કરે છે. તો શાસ્ત્રીજી મહારાજ પુરુષોત્તમપુરા લાટમાં હતા, આપણે રઢુની બાજુમાં, બહુ પ્રસાદીની જગ્યા છે ત્યાં પણ. હવે ત્યાં છે ને શાસ્ત્રીમાં કંઈક પારાયણ જેવું હતું એક બે દિવસનું, બધા 5-50 હરિભક્તો આવેલા, રસોઈ ને બધું હતું. એ વખતે ભાયલીના જીવાભાઈ પણ ત્યાં આવ્યા લાભ લેવા. હવે લાભ લેવા આવ્યા ને પછી કથા પતી ને સામે આમ પાટ આગળ બેઠા હતા ને આમ બધા હરિભક્તો થોડા વિખરાણા. ત્યાં જીવાભાઈ આવ્યા, આવીને દંડવટ કર્યા. દંડવટ કરીને શાસ્ત્રી મહારાજને પગે લાગવા ગયા અને જેવા પગે લાગ્યા ને શાસ્ત્રીજી મહારાજે જે પેપર કાઢ્યું કે મારા પૈસા લાવ્યો. હવે પૈસા એટલે કઈ ધીરા નહીં કરેલું, શાસ્ત્રી મહારાજે લખણી કરેલી. આપણે રકમ લખાવીએ ને એ લખણી હતી ને એ લખણી બાકી હતી. હવે લખણી બાકી હતી ને એ અપાયેલી નહીં. બિચારા ભોળા હતા ને ભલા હતા, એટલે વ્યવહારમાં બહુ બધા કોક છેતરી જાય એવા હતા. એટલે છે ને એને આપવાનું કીધેલું સિઝનમાં કે આ પેલા વાત થઈ છે કે ઓલી સિઝનમાં આપી દેશે. વાણિયા ત્યાં થોડું ઉધાર ઉછીનું, તારો વાણિયો ખળામાંથી પરબારું ભરી ગયો. શાસ્ત્રીમાં ધર્માદો આપવાનો છે તો એ રહી ગયો. અને સ્વામીને ખબર પડી કે આવું બધું થયું છે, એટલે સ્વામી કે અમારા પૈસા લાવો. અને સ્વામીને ઓલા હાથ જોડ્યા. કોને? જીવાભાઈ હાથ જોડ્યા. પણ શાસ્ત્રીજી મહારાજે, આ તો આપણે તુલસી કાકાજી આ સાક્ષી હતા, એને આ પ્રસંગ કીધેલો. શાસ્ત્રીજી મહારાજે એવી તો દિવ્યતા ધારણ કરીને અને આમ શાસ્ત્રી મહારાજ એકદમ લાલ પીળા થઈ ગયા અને કે તું ડોબા જેવો છો, ભાન પડતી નથી, મંદિરના પૈસા આપી દેવા જોઈએ, અને તું આવો છો ને તેવો છો ને, અને જે ઓલા હાથ જોડે. અને હારું બધા આજુબાજુ તુલસી કાકા અમે હચમચી ગયા બધા. અને પેલા ભગત છે ને આમ સ્થિત પ્રજ્ઞ હો. અને શાસ્ત્રીજી મહારાજે જે પછી તો આમ નરસિંહ સ્વરૂપ એવું બોલેલા, નરસિંહ સ્વરૂપ ધારણ કર્યું. અને શાસ્ત્રી મહારાજે બરાબર ટડકાવ્યા ને, અને પછી ઓલા ભગત તો સાંભળે હાથ જોડીને, પછી કે સ્વામી હું એક ભજન ગા. અરે કે શરમ આવે છે તને, આટલું કીધું તો આજે ભજન ગાવું છે તારે? કે હું એક ભજન ગાવ.
અરે ગજબની સ્થિતિ કહેવાય હો, ભગવાનના સ્વરૂપ જેવો નિશ્ચય છે. એ કે હું ભજન હા, એ કે શાસ્ત્રી મહારાજ કે, એટલે એને આમ હાથ જોડીને કહ્યું, સુણો ચતુર સુજાણ બ્રહ્માંડ સ્વામી છે ને એમ ન ઘટે રે તમને દીના નાથજી. અને શાસ્ત્રીજી મહારાજ માટે એવું કહેવાય છે, આમ વજ્ર જેવા હતા, પણ કોમળ ફૂલ કરતા પણ પાછા કોમળ હતા. શાસ્ત્રી મહારાજ ભેટી પડ્યા અને બથમાંથી છોડે ને એટલું બધું વાલ વરસાવ્યું, એટલું બધું વાલ વરસાવ્યું. આમ બાળકને માતા આમ કેવું ગોદમાં લઈ લે. અને પછી સ્વામી પ્રેમથી આશીર્વાદ. પછી સ્વામી કે જો આ તું મંદિરનું દેવું છે, દેવું એટલે બચારા લખણી કરાવેલી, એ કે તારાથી પતશે નહીં, તું દેવું આલ દે, ન કરે એની હવેજીમાં, એટલે હું બદલીમાં કહેવાય ને હવાલામાં, કાં સાધુ થઈ જા. લે હું કહે છે, હારો આ તો હાર્ટ પેપર ગુરુ નિષ્ઠા ગજબ કહેવાય હો, કે એની હવેજી બદલીમાં સાધુ થઈ જાય, બોલ હું કરવું તારે? તો કે બાપા તમે કેમ કરો? સ્વામી કે તને બહુ વ્યવહારમાં આ બધું તારું ઠેકાણું નહીં પડે, એમ કર તો આ લખણી કરી છે જે પૈસા કેટલા આંકડો મને ખબર નથી, એની બદલીમાં તું સાધુ થઈ જા. શેની બદલીમાં? પૈસા લખાયા હશે તારથી અપાણા નથી. એ કે આ બાપા તૈયાર છું, તારે મોડાઈ નાખ્યું લો. અને સાસમાં દીક્ષા આપી, બૈરા છોકરા બધું હતું. અને નીલકંઠ સ્વામી નામ આપેલું, નીલકંઠ સ્વામી, પણ એને સત્સંગમાં ભાયલી વાળા નીલકંઠ સ્વામી તરીકે બધા, અને પ્રમુખ સ્વામી બોલ્યા મણી જેવા સાધુ હતા. બાપા ઓલી વાત કરે છે ને, તમારા ત્યાગલો સ્વામી હાથી રહેલા, આપણા ગાનાવાળા કાકા પ્રભુદાસ લાલાજી, યાર એ બધું એવું જ હતું વ્યવહારમાં, ઠીક બધું. પણ હારું એનો કેફ હતો ને, આજ મારે ઘેર નથી ભજન ગાતા, એ તો પીડીએ મઠાર્યું, બાકી મૂળ શબ્દ એને સુધી કાઢેલા. આજ મારે ઘેર થાય લીલા લેર, ગમે એવા પ્રોબ્લેમ હોય ને તો કેફમાં 90 વર્ષ સુધી આમ તમે જો ને એને બેહારી રાખવા પડે. અબ કી પેલા પ્રાગજી કાકા છે લંડનમાં, આપણા અરુણ કુમાર છે, ઝાલી રાખવા પડે. અરે ગુરુ, અને કઈક એક શબ્દ છે એનો, બાના બાના કંઈક બોલે છે, પણ અખંડ કેફ રાતના 12 વાગે છે. અને છેલ્લે સમાપનમાં યોગી બાપા તમે જુઓ, પ્રમુખ સ્વામી હારું ખરેખર એમને જે ગુરુ નિષ્ઠા તો હાચી, તો એમની આપણે આત્મબુદ્ધિમાં કાલે પ્રવચનમાં લેવાના છીએ. ખરેખર 24 કલાક જે આ પ્રાપ્તિ, જે આ ગુરુ નિષ્ઠાનો જે એમને જે અસ્મિતા હતી ને, યોગી બાપા તમે જો, યોગી બાપાનું જીવન ચરિત્ર 4000 પાના છે, વાંચવા જો હલાવી નાખે એવા છે. યોગીજી મહારાજની શારીરિક પ્રોબ્લેમની તો કોઈ સીમા નહોતી. આજુબાજુની વ્યવસ્થા, અત્યારે તો બધું આ ફેસિલિટી ને શિસ્તના ડિસિપ્લિન ને આટલું બધું મેનેજમેન્ટ થઈ ગયું, તે દાડે તો કશું નહીં, આડે થડ બધા પ્રોગ્રામો ચાલે, ખાવાના ઠેકાણા નહીં, રહેવાના નહીં, ગામડામાં બધું ધક્કા મૂકીને ડોળા પાણીએ નાવાનું ને ઈ જ પાણી પીવાનું ને સુલા ફૂકવાના ને બધી પારાયણો આખી થાય એવું છે. અને યોગીજી મહારાજ આખો દિવસ 3 વાગ્યાના ઉઠે ને રાત દાડો બધા રોટલા ઘડે ને પેલા વાસણો ઉટકે ને બધા હરિભક્તોને હાચવે ને મંદિરના પાયા ખોદે ને 5 આરતી ભરે ને રાતે 12 વાગે દાજી બાપુ શ્રેષ્ઠ બોલવા બે, આટલા 18 કલાકની જોબ પછી. અને પછી છે ને રાતે હુઈ ગયા હોય ને તો જાગી જાય તો હસે. એકવાર તો કઈક ડાંગરા બાજુ હતા અને એકવાર બેઠા ત્યાં પથારી મને હસે, વિનુ ભગત મોહન સોયલા લોકો ભેગા ફરે. વિનુ ભગત જોયું કે હસે છે હું આમ એકલો રાતે માણા ખાટલા બેન હસતો હોય તો પાગલ જેવો લાગે કોઈ.
બોલો, આમ તમે એકલા હમણાં ઓટલે બેન હસો છો, કોઈ માણા ન હોય રાતના ગમે ત્યારે તો કે હારો ખસી ગયું છે, ફટકી ગયું છે. તાર કે તમને આટલો બધો આનંદ શેનો છે? આમ આમ હસતા વાત કરતા કરતા હસ્યા જ કરે આમ. એને આમ એટલું બધું અંદર હોંશ છે ને ઓવરફ્લો થતી હતી. એમના લટકામાં, એમના હાસ્યમાં, એમની બધી ક્રિયામાં છે ને અંદર આમ ઉમંગ હમાતો નહોતો. તાર બધાએ પૂછ્યું કે તમને આટલો બધો આનંદ શેનો છે? કે ગુરુ શાસ્ત્રીજી મહારાજ મળ્યા ને એનો કેફ છે. કેફના ગાડા છૂટા. ગાડામાં આખી જિંદગી વ્યવહાર કરેલો ને, એટલે ગાડું શબ્દ બહુ વાપરતા સ્વામી, કે ગાડું શબ્દ બહુ વાપરતા સ્વામી, કે કેફના ગાડા છૂટ્યા છે. અને છેલ્લો પ્રસંગ, મનુ સુબેરદા આવેલા, આપણે ઓલા મિનિસ્ટર હતા ને નંદા સાહેબ, એના બંગલે સ્વામી હતા. અને યોગી બાપા જોયું કપડા હાવ જાડા અને ખાવાનું પથ્થરમાં ને, અને જે એમના મોઢા ઉપર આનંદ, જે આમ જે હોશ, એમને જે આમ ઉત્સાહ. હવે તો બહુ મોટા માણસ આ બે જણા, ઓલા મિનિસ્ટરને પેલા મોટા પ્રતિષ્ઠિત, હવે એને તો મોટા ઉદ્યોગપતિ, મિનિસ્ટરો, દુનિયાના મહાનુભાવો બધા જોયા હોય, કેટલા ફંક્શન એટેન્ડ કર્યા હોય. એને યોગી બાપાને ડાયરેક્ટ પૂછ્યું કે તમને આટલો બધો આનંદ શેનો છે? તમારા કપડામાં ઠીક કપડા હોય તો માણસ કેફ મારે, હારા કપડા હોય ને, આપણે તો લેંઘા ઝબ્બા છે એટલે વાંધો નહીં, બાકી એનો પાવર હોય, ઘરાણા હોય, વીંટિયું હોય, પાવર હોય, સત્તા હોય, મિલકત હોય, બંગલો હોય, તો લોકો એનો કેફ હોય. આવું જોગી મહારાજને કઈ નહોતું. તમે જુઓ તો ટાઢા પાણીએ નાતા ને રોટલા ઘડતા ને ત્રીજા દાડે ઉપવાસ કરતા, સારું એકેય આનંદ આવે એવી ક્રિયા નથી. બોલો, કેફ એવી એકેય ક્રિયા નથી આમાં. હવે કે તમને કેફ આટલો બધો કેમ રહેશે? કે અમારા ગુરુ શાસ્ત્રીજી મહારાજ મળ્યા ને, શેનો કેફ હતો? એમના રોમે રોમમાં શાસ્ત્રીજી મહારાજ એક જ વાત હતી.